નમસ્કાર મિત્રો, Only GK Education YouTube channel પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે Vanrakshak ની પરીક્ષામાં ઉપયોગી બને તેવા paryavaran ના 50 જેટલા પ્રશ્નો જોવાના છીએ. તો દોસ્તો, વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયોને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પહેલો પ્રશ્ન જોઈશું. ભારતમાં જમીન ધોવાણ તથા ધોવાણના કારણે થતા નુકસાનના નિયંત્રણ માટે કેન્દ્રીય જમીન સંરક્ષણ બોર્ડની રચના ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી, વર્ષ 1953માં કરવામાં આવી હતી. ચાલો, પ્રશ્ન નંબર 2 જોઈશું. ભારતમાં સૌથી વધુ કયા પ્રકારની જમીન જોવા મળે છે? તો ભારતની અંદર સૌથી વધુ ઓપ્શન એ કાંપની જમીન જોવા મળે છે. પ્રશ્ન નંબર 3, સેસા આર્કેડ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો જે આ સેસા આર્કેડ અભયારણ્ય છે તે ઓપ્શન એ અરુણાચલ પ્રદેશ રાજ્યમાં આવેલું છે. ચાલો, પ્રશ્ન નંબર 4 જોઈશું. ગીર અભયારણ્ય બાબતે અયોગ્ય વિધાન પસંદ કરો. પહેલું વિધાન જોઈએ તો ગીર અભયારણ્ય 3 જિલ્લામાં વિસ્તરેલું છે. બીજું વિધાન જોઈએ તો આ અભયારણ્ય ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરમાં વિસ્તરેલું છે. અને ત્રીજું વિધાન જોઈએ તો આ ગુજરાતનું સૌથી નાનું અભયારણ્ય છે. તો મિત્રો, આનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, બી અને સી અયોગ્ય વિધાનો છે, જ્યારે એ વિધાન એ સાચું વિધાન છે. ચાલો, પ્રશ્ન નંબર 5 જોઈશું. સરદાર સરોવર ડેમનો શિલાન્યાસ કયા વર્ષે કરવામાં આવ્યો હતો? તો જે સરદાર સરોવર ડેમ છે તેનો શિલાન્યાસ ઓપ્શન બી વર્ષ 1961માં કરવામાં આવ્યો હતો. ચાલો, પ્રશ્ન નંબર 6, નીચેના પૈકી કયા અભયારણ્યને 2022માં રામસર સાઇટ તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ થોળ વન્યજીવ અભયારણ્ય. ચાલો, તો પ્રશ્ન નંબર 7 જોઈશું. નીચેનામાંથી કયા અભયારણ્યમાં ઘોરાડ પક્ષીની ત્રણેય પ્રજાતિ જોવા મળે છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ નારાયણ સરોવર ચિંકારા અભયારણ્ય. ચાલો, પ્રશ્ન નંબર 8 જોઈશું. આપેલ વિધાન પૈકી કયું વિધાન સત્ય છે? પહેલું વિધાન જોઈએ તો ડુમખલ અભયારણ્ય નર્મદા જિલ્લામાં આવેલું છે. ડુમખલ અભયારણ્ય એ જ સુરપાણેશ્વર ડુમખલ અભયારણ્ય છે. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી, બંને વિધાનો સત્ય છે. ચાલો, પ્રશ્ન નંબર 9 જોઈશું. છત્તીસગઢમાં આવેલ ચિત્રકૂટ ધોધ કઈ નદી પર આવેલો છે? તો જે આ ચિત્રકૂટ ધોધ છે તે ઓપ્શન બી ઇન્દ્રાવતી નદી પર આવેલો છે.
પ્રશ્ન નંબર 10 જોઈશું. બરડીપાડા અભયારણ્ય બાબતે આપેલ વિધાનો પૈકી સત્ય વિધાન પસંદ કરો. તો પહેલું વિધાન જોઈએ તો તે ડાંગ જિલ્લામાં આવેલું છે. બીજું વિધાન જોઈએ તો તેને પૂર્ણા અભયારણ્ય પણ કહેવામાં આવે છે. અને ત્રીજું વિધાન જોઈએ તો આ અભયારણ્ય વાઘ અને સાબર માટે બનાવવામાં આવ્યું હતું, પરંતુ અહીં છેલ્લી વાર વાઘ 1997માં જોવા મળ્યો હતો. તો મિત્રો, એનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, તમામ વિધાનો સાચા છે. ચાલો, પ્રશ્ન નંબર 11 જોઈશું. વિષુવવૃત્ત અને કર્કવૃત્ત પરથી પસાર થતી વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, નાઇલ નદી. પ્રશ્ન નંબર 12, સિંધુ નદીની સૌથી મોટી સહાયક નદી નીચેનામાંથી કઈ છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, ચિનાબ નદી. પ્રશ્ન નંબર 13, પાંગોલખા અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો જે આ પાંગોલખા અભયારણ્ય છે તે ઓપ્શન સી, સિક્કિમ રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન નંબર 14 જોઈશું. ભારતમાં કયા રાજ્યમાં કાળી જમીનની માત્રા સૌથી વધુ જોવા મળે છે? તો એનો જવાબ આવશે ઓપ્શન ડી, મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર રાજ્યમાં કાળી જમીનની સૌથી વધુ માત્રા જોવા મળે છે. ચાલો, પ્રશ્ન નંબર 15 જોઈશું. ચંબલની ખીણમાં થયેલ કોતર ધોવાણ દ્વારા કયા રાજ્યને વિશેષ અસરગ્રસ્ત રહે છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. મધ્યપ્રદેશ, ગુજરાત અને ઉત્તર પ્રદેશ, આ તમામ રાજ્યોને વિશેષ અસર જોવા મળે છે. પ્રશ્ન નંબર 16 જોઈશું. થોળ વન્યજીવ અભયારણ્ય જે જળચર પક્ષીઓ માટે મહત્વનું છે તે કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, તે ઓપ્શન સી, મહેસાણા જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર 17 જોઈશું. ગૌતમ બુદ્ધ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો જે આ ગૌતમ બુદ્ધ અભયારણ્ય છે તે ઓપ્શન બી, ઝારખંડ રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન નંબર 18, પાણિયા પ્રાકૃતિક અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો જે આ પાણિયા પ્રાકૃતિક અભયારણ્ય છે તે ઓપ્શન એ, અમરેલી જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર 19, રાતી જમીનનો લાલ રંગ શેના કારણે હોય છે? તો જે રાતી જમીન હોય છે તેમાં લાલ રંગ ઓપ્શન બી, ફેરિક ઓક્સાઇડના કારણે હોય છે. પ્રશ્ન નંબર 20, ભારત દેશનું સૌપ્રથમ દરિયાઈ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. કચ્છના અખાત, જામનગરના જોડિયા તાલુકામાં અને દેવભૂમિ દ્વારકાના ઓખામંડળ તાલુકા સુધી. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. ચાલો, પ્રશ્ન નંબર 21 જોઈશું. નીચેના પૈકી શું ભારતની એકમાત્ર સમાવિષ્ટ વર્લ્ડ હેરિટેજ મિક્સ સાઇટ સાંસ્કૃતિક પ્લસ કુદરતી છે? તો મિત્રો, આનો જવાબ આવશે option A, Kanchenjunga National Park. ચાલો, પ્રશ્ન નંબર 22 જોઈશું. અભયારણ્ય અને તેની સ્થાપનાના વર્ષનું કયું જોડકું અયોગ્ય છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી, ગીર અભયારણ્ય 1975. આ મિત્રો જોડકું ખોટું છે. ગિરનાર વન્યજીવ અભયારણ્ય 2008, મિતિયાલા વન્યજીવ અભયારણ્ય 2004, ઘુડખર અભયારણ્ય 1973. તો મિત્રો, ગીર અભયારણ્ય કઈ સાલમાં આવે એનો મિત્રો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો છે.
ચાલો, પ્રશ્ન નંબર 23 જોઈશું. હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્યની સ્થાપના કયા વર્ષે થઈ હતી? તો જે હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય છે તેની સ્થાપના 1980માં થઈ હતી. ચાલો, પ્રશ્ન નંબર 24. કિશનગંગા પરિયોજના બાબતે આપેલ વિધાનો પૈકી સત્ય વિધાન પસંદ કરો. પહેલું વિધાન જોઈએ તો તે ઝેલમ નદી પર આવેલું બહુહેતુક યોજના છે. બીજું વિધાન જોઈએ તો તે જમ્મુ કાશ્મીર રાજ્યમાં આવેલ છે અને ત્રીજું વિધાન જોઈએ તો 21 કિલોમીટર લાંબી ભૂમિગત સુરંગ બનાવવાની યોજના છે. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ વિધાનો સત્ય છે. ચાલો, પ્રશ્ન નંબર 25 જોઈશું. કરેવા નામની જમીનમાં શેનું ઉત્પાદન વધારે થાય છે? તો જે આ કરેવા નામની જમીન હોય છે તેમાં કેસરનું સૌથી વધુ ઉત્પાદન થાય છે. પ્રશ્ન નંબર 26 જોઈશું. નીચેના પૈકી કઈ જમીનનો વિકાસ મુખ્યત્વે એવા ક્ષેત્રોમાં જ થાય છે જ્યાં તાપમાન ઊંચું રહે તેમજ ભારે વરસાદ થાય? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, પડખાવ જમીન. ચાલો, પ્રશ્ન નંબર 27 જોઈશું. અભયારણ્ય અને તેના રાજ્યની કઈ જોડ અયોગ્ય છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, ઉદંતી અભયારણ્ય ઓડિશા, આ જોડ ખોટી છે. જ્યારે અસોલા ભાટી અભયારણ્ય દિલ્હી, સલીમ અલી પક્ષી અભયારણ્ય ગોવા અને ગોવિંદ પશુ વિહાર અભયારણ્ય ઉત્તરાખંડ, આ ત્રણે ત્રણ જોડ સાચી છે. જ્યારે ઓપ્શન ડી એ આપણો સાચો જવાબ થશે. ચાલો, પ્રશ્ન નંબર 28 જોઈશું. ઘુડખર અભયારણ્ય નીચેનામાંથી કયા જિલ્લાની હદ સુધી વિસ્તરેલ નથી? કયા જિલ્લામાં તેનો ભાગ નથી? તો મિત્રો, જે ઘુડખર અભયારણ્ય છે તેનો ભાગ જામનગર જિલ્લામાં નથી, જ્યારે પાટણ, કચ્છ અને મોરબી જિલ્લામાં તે આવેલું છે, તે વિસ્તરેલું છે. ચાલો, પ્રશ્ન નંબર 29 જોઈશું. નીચેનામાંથી કઈ જમીન સ્વયં ખેડાણવાળી જમીન કહેવામાં આવે છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી, કાળી જમીન. પ્રશ્ન નંબર 30 જોઈશું. સુરપાણેશ્વર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? Option A Tapi, option B Dang, option C Narmada, option D Bharuch. મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. સુરપાણેશ્વર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તાપી, ડાંગ, નર્મદા કે પછી ભરૂચ? તો મિત્રો, જલ્દીથી કોમેન્ટ કરો શું આવે આ પ્રશ્નનો જવાબ. ચાલો, તો પ્રશ્ન નંબર 31 જોઈશું. જાંબુઘોડા વન્યજીવ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો જે આ જાંબુઘોડા વન્યજીવ અભયારણ્ય છે તે ઓપ્શન બી પંચમહાલ જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર 32, રામપરા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો રામપરા અભયારણ્ય ઓપ્શન બી મોરબી જિલ્લામાં આવેલું છે.
પ્રશ્ન નંબર 33, બાંગર જમીન વિશે આપેલ વિધાનો પૈકી અસત્ય વિધાન પસંદ કરો. તો મિત્રો, આમાં અસત્ય વિધાન આવશે ઓપ્શન ડી, આ જમીનને જંગલ પ્રકારની જમીન પણ કહેવામાં આવે છે. આ વિધાન ખોટું છે. જ્યારે પહેલું વિધાન જોઈએ તો નદીના ઉપરવાસમાં આવેલી એકંદરે જૂના કાપ ધરાવતી જમીનને બાંગર જમીન કહે છે. બીજું વિધાન જોઈએ તો સામાન્ય રીતે આ જમીન ચીકણી અને ઘેરા રંગની હોય છે. ત્રીજું વિધાન જોઈએ તો આ જમીનને નિયમિત ખાતરની જરૂરિયાત હોય છે. તો મિત્રો, એ, બી, સી અને સી ત્રણે ત્રણ વિધાન બાંગર જમીન માટે સાચા છે, જ્યારે ઓપ્શન ડી એ વિધાન બાંગર જમીન માટે ખોટું છે. ચાલો, પ્રશ્ન નંબર 34 જોઈશું. ક્ષારીયકરણ બાબતે નીચે આપેલા વિધાનો પૈકી કયું વિધાન સત્ય છે? તો પહેલું વિધાન જોઈએ તો ક્ષારીયકરણની પ્રક્રિયા શુષ્ક આબોહવા સાથે જોડાયેલી છે. બીજું વિધાન જોઈએ તો જ્યાં વરસાદના પાણીના અભાવના કારણે સપાટી પર દ્રવ્ય ક્ષારો વધુ માત્રામાં એકત્રિત થાય તેને ક્ષારીયકરણ કહેવામાં આવે છે. તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન બી, બંને વિધાનો સાચા છે. સોરી, ઓપ્શન સી, બંને વિધાનો સાચા છે. ચાલો, પ્રશ્ન નંબર 35 જોઈશું. દ્વીપકલ્પીય નદીઓ બાબતે આપેલ વિધાનો પૈકી કયું વિધાન સત્ય છે? તો પહેલું વિધાન જોઈએ તો દ્વીપકલ્પીય નદીઓનો હિમાલય નદીઓની સરખામણીએ ઘણી પ્રાચીન છે. અહીંની ઘણી નદીઓ પોતાની પ્રૌઢ અવસ્થામાં છે અને તે બારમાસી નથી. ત્રીજું વિધાન જોઈએ તો દ્વીપકલ્પીય નદીઓમાં મુખ્ય નદી ગોદાવરી, કૃષ્ણા અને કાવેરી છે. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ વિધાનો સાચા એટલે કે સત્ય છે. ચાલો, પ્રશ્ન નંબર 36 જોઈશું. બેતવા નદી પર આવેલ રાણી લક્ષ્મીબાઈ પરિયોજના કયા રાજ્યમાં છે? તો જે બેતવા નદી પર આવેલ રાણી લક્ષ્મીબાઈ પરિયોજના છે તે ઓપ્શન સી, ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલી છે. ચાલો, તો પ્રશ્ન નંબર 37 જોઈશું. ભગવાન મહાવીર અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો જે આ ભગવાન મહાવીર અભયારણ્ય છે તે ઓપ્શન એ, ગોવા રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન નંબર 38 જોઈશું. ભારતનો સૌથી ઊંચો ધોધ ગેરસપ્પા છે, તેની ઊંચાઈ કેટલા મીટરની છે? તો જે આ ગેરસપ્પાનો ધોધ છે તેની ઊંચાઈ ઓપ્શન બી, 253 મીટર જેટલી છે. પ્રશ્ન નંબર 39, પ્રદૂષિત પાણીમાં ઓગળેલા ક્ષારો કયા છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ પૈકી તમામ, ફોસ્ફેટ્સ, નાઇટ્રેટસ અને ઝેરી ધાતુ આયન. ચાલો, પ્રશ્ન નંબર 40 જોઈશું. ઓઝોનના વિઘટન દરમિયાન તેનું સ્તર પાતળું થવાની ઘટનાને શું કહે છે? તો મિત્રો, તેને ઓપ્શન એ, ઓઝોન ગર્ત કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 41, નીચેના પૈકી કયું દ્વિતીયક પ્રદૂષક છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, SO2.
પ્રશ્ન નંબર 42, લઘુ બીજાણુ ધાની વિકાસ પામી શામાં પરિણમે છે? તો જે આ લઘુ બીજાણુ ધાની છે તે વિકાસ પામી ઓપ્શન બી પરાગ કોથળીમાં પરિણમે છે. પ્રશ્ન નંબર 43 જોઈશું. લીલ દ્વિઅંગી તથા ત્રિઅંગીઓમાં નર જન્યુના સ્થળાંતર માટેનું નિયમિત વાહક માધ્યમ કોણ છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી પાણી. ચાલો, પ્રશ્ન નંબર 44 જોઈશું. કયો કોષ ત્રિકીય જોડાણ બાદ પ્રાથમિક ભ્રૂણપોષ કોષમાં પરિણમે છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી મધ્યસ્થ કોષ. પ્રશ્ન નંબર 45, ભારતમાં નેશનલ વેટલેન્ડ એટલાસ અનુસાર ગુજરાત રાજ્યનો આશરે કેટલા ટકા વિસ્તાર આર્દ્રભૂમિ હોય છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી 17.56% જેટલો વિસ્તાર આર્દ્રભૂમિ હોય છે. પ્રશ્ન નંબર 46 જોઈશું. વિશ્વના સૌથી મોટા મેનગ્રુવ વિસ્તારનું નામ જણાવો. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી સુંદરવન. ચાલો, તો પ્રશ્ન નંબર 47 જોઈશું. ઝેરી વાયુઓનું ઉત્સર્જન ઘટાડવા માટે ઉદ્દીપકો તરીકે કોનો ઉપયોગ થાય છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન ડી આપેલ પૈકી તમામ. પેલેડિયમ, પ્લેટિનિયમ અને રોડિયમ, આ ત્રણેયનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 48 જોઈશું. કોના પ્રદૂષણને ગ્રીન મફલર કહેવાય છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન એ ધ્વનિ પ્રદૂષણ. ધ્વનિ પ્રદૂષણને ગ્રીન મફલર પણ કહેવામાં આવે છે. ચાલો, પ્રશ્ન નંબર 49 જોઈશું. પર્યાવરણમાં SO2ના પ્રદૂષણને સૌથી યોગ્ય સૂચક કયો છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ લાઇકેન. પ્રશ્ન નંબર 50, પરાગરજની એલર્જી પ્રેરતી સર્વવ્યાપી વનસ્પતિ કઈ છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન સી ગાજર ઘાસ. તો મિત્રો, આ હતા પર્યાવરણના 50 જેટલા MCQ. તો મિત્રો, હું આશા રાખું છું કે મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો વિડીયોને એક લાઇક કરી દો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ તમે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ત્યાં તમને ફોરેસ્ટ ગાર્ડનું મટીરિયલ અને ફોરેસ્ટ ગાર્ડની ક્વિઝમાં પણ તમે પાર્ટિસિપેટ થઈ શકશો. અને મિત્રો, આ વિડીયોને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.